તો બીજી બાજુ કોંગ્રેસે પણ પોતાના સ્ટાર પ્રચારકોના નામ જાહેર કરી દીધા છે, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને વિપક્ષ નેતા અમિત ચાવડાનો સમાવેશ કરવામાં આવ્યો છે. કુલ વીસ જેટલા સ્ટાર પ્રચારકો ગુજરાતમાં જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે પ્રચાર કરવાના છે. તો ગુજરાતમાં ફરી એકવાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે ત્યારે કોંગ્રેસ તરફથી પણ પોતાના સ્ટાર પ્રચારકોના નામની જાહેરાત કરવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, કોંગ્રેસે પણ પોતાના સ્ટાર પ્રચારકોના નામની જાહેરાત કરી દીધી છે, શું વિગત છે?
જી, ચોક્કસથી કૃષ્ણા, વાત કરવામાં આવે તો જે પ્રમાણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે તેને જ લઈને બંને પક્ષો અત્યારે હાલ કમર કસી છે અને બંને પક્ષો દ્વારા વીસ વીસ જે સ્ટાર પ્રચારકો છે તેની યાદી બહાર પાડવામાં આવી છે. સૌપ્રથમ આપણે વાત કરીશું કોંગ્રેસની, તો કોંગ્રેસની અંદર કોંગ્રેસ ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિત ચાવડા, જગદીશ ઠાકોર સહિત વીસ જેટલા જે નેતાઓ છે તેમને સ્ટાર પ્રચારક બનાવવામાં આવ્યા છે. તો બીજી બાજુ ભાજપની વાત કરવામાં આવે તો મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત રજની પટેલ છે, અનેક ધારાસભ્યો છે, લવિંગજી ઠાકોર છે, શબ્દકરણ ગઢવી છે, તે તમામે તમામ નેતાઓને સ્ટાર પ્રચારક બનાવ્યા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે બંને પક્ષો દ્વારા વીસ વીસ સ્ટાર પ્રચારકોની યાદી બહાર પાડવામાં આવી છે તે આગામી દિવસોની અંદર ઝંઝાવાતી પ્રચાર છે તે સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે કરશે. અને બીજી વાત એ પણ જાણવા મળી રહી છે કે અત્યારે હાલ જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની અંદર ભાજપ દ્વારા કેટલીક બેઠકો બિનહરીફ પણ જીતી લેવામાં આવી છે, ત્યાં આગળ પ્રચાર નહીં થાય, પરંતુ જે જગ્યા ઉપર અત્યારે હાલ ચૂંટણીનો જંગ જામેલો છે, સ્થાનિક સ્વરાજની ચૂંટણી એટલે કે જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય, તમામ જગ્યા ઉપર જે ભાજપના અને કોંગ્રેસના નેતાઓ છે તે ઝંઝાવાતી પ્રચાર કરશે અને પોતાના પક્ષે સૌથી વધુ બેઠકો મળે તે માટે આ પ્રચાર છે તે કરવામાં આવશે. જી
ધવલ, વીસ જેટલા સ્ટાર પ્રચારકો ગુજરાતમાં જિલ્લા પંચાયતની ચૂંટણીઓ માટે પ્રચાર કરવાના છે, ક્યારે તેઓ પ્રચાર કરી શકે છે અને ક્યાં ક્યાં જશે તેઓ?
જી ચોક્કસથી એક વાત કરવામાં આવે તો અત્યારે હાલ ભાજપ માટે કપરા ચડાવ કહી શકાય કે સૌરાષ્ટ્રની અંદર દરેક બાજુ જો જામનગર હોય કે પોરબંદર હોય તે વિરોધ જોવા મળી રહ્યો છે. એટલે કે જે વિરોધના વંટોળ વચ્ચે ત્યાં આગળ જે સમગ્ર ટીમ છે તે પ્રચાર કરવા પહોંચે ત્યાં પ્રચારના શ્રી ગણેશ છે તે કરે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો બીજી બાજુ કોંગ્રેસ પણ તેનો લાભ લેવા માટે જે ભાજપની અંદર ભડકો જોવા મળી રહ્યો છે, જયેશ રાદડિયાનો ભડકો હોય તો કાંધલ જાડેજાનો ભડકો હોય, તેની અંદર પણ કોંગ્રેસ ઝંપલાવશે અને ત્યાં પોતાના સ્ટાર પ્રચારકોને ઉતારશે અને ત્યાં આગળ સૌથી વધુ બેઠક મળે તેનો પણ પ્રયત્ન જે તે કરવામાં આવશે. જી
જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે આવી રહી છે તેને લઈને ઉત્સાહ કેવો છે બંને પક્ષોમાં?
જી, ચોક્કસથી બંને પક્ષોના ઉત્સાહની વાત કરવામાં આવે તો કોંગ્રેસ ઓફિસ ખાતે પણ જે પ્રદેશ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં જે બેઠક છે તે બેઠકો પણ યોજાઈ હતી. જે રોડમેપ છે તે રોડમેપ પણ નક્કી કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ચૂંટણી કમિશનર છે તેમના દ્વારા જે ચૂંટણીનું એલાન છે તે કરવામાં આવ્યું હતું. અને બીજી બાજુ ભાજપની વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિત સંગઠનના હોદ્દેદારોની પણ બેઠક મળી હતી અને તે બેઠકની અંદર ભાજપ દ્વારા પણ જે રોડમેપ છે તે નક્કી કરવામાં આવતો, તે રોડમેપના આધારે અત્યારે હાલ તે ભાજપ છે તે પોતાની બેઠકો અમુક બિનહરીફ પણ કરી રહી છે. અને ત્રીજી બાજુ વાત કરવામાં આવે તો ત્રિપાક્ષીય જંગ પણ અમુક બેઠકો ઉપર જોવા મળે છે. ક્યાંક આમ આદમી પાર્ટી પણ પોતાના ઉમેદવારો જે છે તે ઉતારી રહી છે. જી
જી ધવલ, ઘણી બધી બેઠકો છે જે ભાજપે બિનહરીફ જીતી લીધી છે, પરંતુ શું બીજી પણ અન્ય બેઠકો છે જે આવી શક્યતાઓ જોવાઈ રહી હોય?
હજી ચોક્કસથી અત્યારે હાલ જે આંકડો મળી રહ્યો છે તે પ્રમાણે ગુજરાતની ટોટલ જે જિલ્લા પંચાયત અને નગરપાલિકાની વાત કરવામાં આવે તો એકસો ને એસી જેટલી બેઠકો છે તે ભાજપ દ્વારા બિનહરીફ વિજેતા થઈ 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 ચૂકી છે. અને બીજી જે બેઠકોની વાત કરવામાં આવે ત્યાં આગળ ભાજપે પોતાના ઉમેદવાર ઉભા રાખ્યા છે, ત્યાં આગળ કોંગ્રેસે પણ પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી પણ પોતાના ઉમેદવારો ઉતારી રહી છે. એટલે કે ભાજપ માટે આ તમામે તમામ બેઠકો કપડા ચઢાણ કહી શકાય, કારણ કે ત્યાં આગળ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો ત્રિપાક્ષીય જંગ પણ જોવા મળશે. અને બીજી બાજુ જે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો તે ચૈતર વસાવા અને કોંગ્રેસના જે ધારાસભ્ય છે તેમના દ્વારા જાહેરાત કરવામાં આવી અનંત પટેલ દ્વારા કે આપ સાથે ગઠબંધન કરીને જે ચૂંટણી છે તે ચૂંટણી લડવામાં આવશે, એટલે ત્યાં આગળ પણ જે ભાજપને કપડા ચઢાણ છે તે કહી શકાય છે.
જી જી આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે.